કૃષ્ણ કનૈયા લાલની જય, રાધા કૃષ્ણ કી જય, દ્વારિકાધીશની જય. ઘડપણ આવી જાય, જુવાની તો જાય, તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? ઘડપણ આવી જાય, જુવાની તો જાય, તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? પગના ઢીંચણ તો ઢચ પચ થાય છે, બીજો પગ તો લાકડી કહેવાય છે. પગના ઢીંચણ તો ઢચ પચ થાય છે, બીજો પગ તો લાકડી કહેવાય છે. માથે આવ્યા ધોળા વાળ, ક્યારે લેવા આવે કાળ, એ નક્કી ના કહેવાય. ઘડપણ આવી જાય, જુવાની તો જાય, તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? દાંત એક પછી એક પડવાને લાગે, જીભ શીરો પૂરીને ભજીયા માંગે. દાંત એક પછી એક પડવાને લાગે, જીભ શીરો પૂરી ભજીયા માંગે. કાને ઓછું સંભળાય, આંખે મોતિયા આવી જાય, રોગ નવા નવા થાય, ઘડપણ આવી જાય, જુવાની તો જાય, તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? હવે છોકરાની વહુ કંટાળે, એક ખૂણામાં ખાટલો ઢળાવે. કહે કૃષ્ણ મંડળ વાત સાચી તું માન, મનડું ભક્તિમાં તું રાખ, એ છે સાચો પોકાર. ઘડપણ આવી જાય, જુવાની તો જાય, તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? કૃષ્ણ કનૈયા લાલ કી જય.